વડોદરામાં બિસ્માર રોડને લઈને તાંદલજાના યુવાનો અને સ્થાનિક રહીશોએ અનોખો વિરોધ વ્યક્ત કર્યો હતો. રોડ ઉપર કોર્પોરેશનના કોન્ટ્રાક્ટરે ખોદેલા ખાડામાં ઓક્સિજન બોટલ મૂકી વિરોધ નોંધાવવાના કાર્યક્રમમાં સ્થાનિક રહીશો અને યુવાનો જોડાયા હતા. ત્યારે યુવાનોએ ઓક્સિજન માસ્ક અને રોડને પોતે પહેરી વિરોધ પ્રદર્શન કર્યું હતું. રોડ હાલમાં ઓક્સિજન પર હોવાની વ્યથા દર્શાવી હતી. તદુપરાંત ચોમાસામાં રોડ વેન્ટિલેટર પર જતો રહેશે તેવી દહેશત વ્યક્ત કરી હતી. વરસાદી ગટર નાખવા રોડના કોન્ટ્રાક્ટરે ઠેર ઠેર મસમોટા ખાડા ખોલી દીધા છે, પરંતુ ખાડાની ફરતે સેફટી બેરિકેટિંગ સાઇન બોર્ડ ન મૂકતા નાગરિકોને અકસ્માતનો ભય સતાવી રહ્યો છે. તાંદલજાના યુવાન વસીમ શેખે કહ્યું કે રોડની હાલત ખરાબ છે, કોન્ટ્રાક્ટર ખૂબ ધીમી કામગીરી કરે છે, રોડની હાલત ખરાબ છે તેવી અધિકારીઓની હાલત ખરાબ કરીશુંની ચીમકી પણ ઉચ્ચારવામાં આવી હતી.
આ તાંદલજા વિસ્તારનો મુખ્ય માર્ગ છે. પાછલા વીસ વર્ષોથી આ રોડ બન્યો નથી અને આ રોડ ઓક્સિજન પર છે. અનેકવાર વડોદરા મ્યુનિસિપલ કમિશનરને રજૂઆતો કરી, વડોદરા મ્યુનિસિપલ કોર્પોરેશનના અધિકારીઓને રજૂઆત કરી, પણ તે લોકોની ઊંઘ ઉડતી છે નહીં. આ રોડ અમારો ઓક્સિજન પર છે, બીમાર છે અને વરસાદમાં રોડ વેન્ટિલેટર પર આવે છે. વરસાદને ફક્ત વીસ જ દિવસ બાકી રહ્યા છે અને આ રોડનું સમારકામ નહીં થાય તો અમારો રોડ મરી જશે. આજે રોડને ઓક્સિજન આપીને વિરોધ કર્યો છે, કેમ કે રોડને ઓક્સિજનની જરૂરત છે. આજે કામ ચાલુ રહ્યું છે તે વરસાદી કાચનું કામ ચાલી રહ્યું છે, જે છેલ્લા દોઢ મહિનાથી ચાલી રહ્યું છે અને આ કામનું નિરીક્ષણ કરવા માટે કોઈ અધિકારી નથી, કોઈ કોન્ટ્રાક્ટર ઊભું નહીં રહ્યું, તેમના મજૂરો કામ કરી રહ્યા છે અને મોટા મોટા ખાડા ખોદી દેવામાં આવ્યા છે. તો મારી માંગણી એવી જ છે કે વહેલામાં વહેલી તકે આ રોડનું કામ કરવામાં આવે.